આપનું નામ?
Doctor Ashok Kanani, medical officer, Rajkot મધ્યસ્થ જેલ.
સર, આજે મધ્યસ્થ જેલમાં ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, શું કહેશો?
આજ રોજ તારીખ ત્રેવીસના રોજ અધિક પોલીસ મહાનિર્દેશક શ્રીની કચેરી દ્વારા અ, એક અહીંયા જે કંઈ સ્ટાફ રહે છે એના જે બધા ઘરના સભ્યો માટે એક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ. એ કેમ્પમાં સિત્તેરથી બાઉતેર જેટલા દર્દીઓએ આ આપણા મેડિકલ કેમ્પમાં લાભ લીધેલો અને તમામને છે એ ફ્રી ચેકઅપ અને સારવાર કરવામાં આવેલ.
કયા કયા ડોક્ટરોની ટીમ બોલાવવામાં આવી હતી સર?
આજના આપણા મેડિકલ કેમ્પમાં physician, surgeon, orthopaedic surgeon, gynaecologist, ચામડીના રોગો એમ તમામ પ્રકારના અ, અ, ડૉક્ટરો ઉપલબ્ધ કરા થયેલા હતા અને તમામને જ એના રિલેટેડ સારવાર કરવામાં આવેલ છે.